કડોદરાના જોળવા ગામમાં મહિલા સરપંચના પતિદેવના ઉદ્ધત જવાબથી લોકો ત્રાસી ગયા છે. જોળવા ગામ લોકોની સમસ્યાનું નિરાકરણ આવતું નથી. રહેવાસીઓએ આગામી દિવસોમાં રસ્તા ઉપર બેસવાની ચીમકી આપી છે. જોળવા પંચાયત વિસ્તારમાં રસ્તાઓ બિસ્માર થતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જાહેરમાં કહે છે કે જ્યાં જ્યાં મહિલાઓ હોદ્દાઓ ઉપર હશે અને તેવી જગ્યાએ તેમના સ્થાને મહિલાના પતિદેવો કાર્યભાર કરશે તો તેમની ઉપર પગલાં લેવામાં આવશે, પરંતુ એક વખત સરપંચનો સ્વાદ ચાખી ગયેલા જોળવા ગામના માજી સરપંચ ખુરશી છોડવા તૈયાર નથી. જોળવા ગામના સરપંચ તરીકે બેઠક મહિલાનો માજી સરપંચ પોતે સરપંચ તરીકેનો કાર્યભાર સાચવી લેતા હોવાથી ગામના લોકો રજૂઆત કરવા જાય તો તેઓને ઉડાવ જવાબ આપવામાં આવ્યો હોવાથી લોકો ત્રાસી ગયા છે.
વાત કરીએ વરસાદની તો વરસાદ પડતા જે છે તંત્રની પોલ ખુલતી હોય છે. જે ચોક્કસથી વાત કરવામાં આવે, પલસાણાના જોળવા ખાતે જે છે સ્વર્ગ રેસિડેન્સીની બહાર જે પ્રમાણે ખાડાઓના દ્રશ્યો તમે જોઈ શકો છો. એક વ્યક્તિ જે છે ખાડામાં બેસી જે પ્રમાણે તમે જોઈ શકો છો. આ વ્યક્તિને કેવું છે કે ખાડામાં બેસવાનું કારણ આ છે કે અવર જવર કરનાર અમારા સોસાયટી રાહદારીઓ જે છે તે લોકોને કાયમી તકલીફ પડતી હોય છે અને જોળવા પંચાયત દ્વારા જે છે કોઈ કામગીરી કરવામાં નથી આવતી. એમની સાથે વાત કરીશું, સમસ્યા કઈ રીતની છે અને કઈ રીતનું નિવારણ. જી, આપનું નામ?
સુજીતભાઈ,
કયા વિસ્તાર?
સ્વર્ગ રેસિડેન્સી, જોળવા ગ્રામ પંચાયત, પેલું શક્તિ ઇન્ડસ્ટ્રીની સામે.
શું સમસ્યા?
સમસ્યા એવી છે કે ગ્રામ પંચાયતમાં આપણી સોસાયટી ગ્રામીણમાં આવે તો આપણે ગ્રામ પંચાયતમાં જઈને કંઈ બી તકલીફ હોય તો ગ્રામ પંચાયતમાં જ કહેવાની. તો મહેશભાઈ શ્રી સરપંચશ્રીને કીધું કે સાહેબ શ્રી પેલું રસ્તો અને ખડ્ડો અને પેલું સ્વચ્છતા અને પેલું ઘરવાળાનું કંઈ તમારે પેલું આપો પણ નહીં તમે કંઈ, બરોબર? તો આ ભાઈ ક્યારે બી જાઓ તો આપણે ઘર્ષણ જ કરે અને કહે કે જિલ્લા પંચાયતમાં આપણે અરજી આપેલી છે, તો અરજી આરે આવે અને કામ થાય તેના પછી કોઈ મરે તો મરું દેવાનું.
પહેલા વરસાદમાં ખાડાઓની હાલત આ રીતની છે. તમારે દર વર્ષે આ સમસ્યા હોય?
દર વર્ષે આ જ સમસ્યા છે.
પંચાયત દ્વારા આનું શું નિરાકરણ કરવામાં કોઈ નથી આવતું?
કઈ નહીં, આ જિલ્લા પંચાયતની ધમકી આપે વાળા.
જી, તમે ખાડામાં બેસેલા છો, શું છે ખાડામાં બેસવાનું કારણ?
ખાડામાં બેસવાનું કારણ એ જ છે સાહેબ કે એનાથી અમારા લોકોને કેટલી પ્રોબ્લેમ છે એ તમારે રૂબરૂ કરવાના છે ન્યૂઝ રીતે, બરાબર? આ લોકો આવે અને પેલું ફોટાશૂટ કરીને જાવે એમાં કઈ નહીં ખબર પડે. ખાડામાં બેસવા પછી એમને ખબર લાગી ખાડામાં કેટલું ગંદકી છે અને કઈ લેડીઝ હોય, નાના નાના પોરા હોય, કેટલા બીમાર પડી ગયા છે અહીંયા પર.
જી, સ્થાનિકો દ્વારા કહેવામાં આવે સવારના કોઈક વાહન પણ ફસાયું.
હા, સવારે 6 વાગે અહીંયા આઈસરી ફસી ગઈ હતી અને એક લેડીઝ પડી ગઈ.
જે પ્રમાણે તમે જોઈ શકો છો કે અહીંયા સવારની પોળમાં જે છે એક વાહન અહીંયા ફસાણું હતું, સાથે સાથે અવર જવર કરનાર જે સોસાયટીના રાહદારીઓ સ્થાનિકો છે તે લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે ચોક્કસથી વાત કરવામાં આવે કે વરસાદના પહેલા વરસાદ પડતા તંત્રની પોલ ખુલતી હોય છે, પરંતુ આ જો જે પ્રમાણે તમે રોડ જોઈ શકો છો, રસ્તાઓમાં ખાડા કે ખાડામાં રસ્તા તે જ નથી જોવાઈ રહ્યું, કારણ કે આ રસ્તો જે છે આની પર કોઈ સ્ટ્રીટ લાઇટ નથી મૂકવામાં આવી. રાત્રિના સમયે જો કોઈ અકસ્માત સર્જાય અને અકસ્માતનો ભોગ બને તેનો જવાબદાર કોણ? સાથે સાથે જે સ્થાનિકો છે એમની સાથે પણ વાત કરીશું, એમની શું રજૂઆત છે. જી, આપનું નામ?
लवलेश भोलानाथ दुबे।
लवलेश भाई, ये जो खड्डे पड़े हुए हर साल ऐसी समस्या रहती है क्या?
हर साल से यही समस्या रहती है।
पंचायत में अर्जी वगैरह किया आपने?
हम लोग तो नहीं जाते, सुजीत भाई जाते हैं तो उनको इधर उधर करके बोल के हटा देते हैं कि।
क्या बोलने में आया जा रहा पंचायत द्वारा?
पंचायत वाले यही बोलते हैं कि हमने मतलब इसकी ऊपर अर्जी किया हुआ है, वहां से कुछ होगा तो हम करेंगे।
पहले ही बरसात में इतना बड़ा खड्डा है, अगर कोई अकस्मात बनता है, आने जाने में जो तकलीफ पड़ती है, उसके बारे में आप क्या कहेंगे?
जी सर, आज ही यहाँ पे मतलब एक ऐसा पलटी हुआ और एक लेडीज यहाँ पे गिर गई है, वो भी छोटा, ये आज सुबह की बात है, छोटा बच्चा था, उसको भी कुछ हो सकता था सर।
कब की बात है? જે પ્રમાણે તમે જોઈ શકો છો કે રસ્તાની અંદર જે પ્રમાણે જે ખાડાઓ જે છે, ખાડાની સાથે જે છે એક વ્યક્તિ અંદર બેસી ગયેલો છે, સાથોસાથ સ્થાનિકો જે છે, સોસાયટીના રાહદારીઓ પણ અહીંયા જોવા મળી રહ્યા છે. આનું ક્યારે નિવારણ આવશે અને તંત્રને જે પ્રમાણની પોલ ખુલતી હોય છે, તંત્ર જે છે ક્યારે જાગશે અને સ્થાનિકોને જે છે રાહદારી મળશે, ચોક્કસથી જોવાનું રહ્યું. જે પ્રમાણના ખાડાઓ છે, અડધું વાહનનું ટાયર ડૂબાઈ જાય એટલા મોટા ખાડામાં વ્યક્તિ હાલ બેસ્યો છે અને એનું એક જ માનવું છે કે જો આનું નિરાકરણ નહીં આવે તો એ ત્યાં સુધી અહીંયાથી ઉઠશે નહીં. પંચાયત દ્વારા આમાં શું પગલાં લેવામાં આવશે? જો પંચાયત દ્વારા કામગીરી નહીં કરવામાં આવે તો આ વ્યક્તિ દ્વારા શું પગલાં લેવામાં આવશે તે ચોક્કસથી આપણે હાલ જોવું રહ્યું કે પંચાયત દ્વારા આમાં કામગીરી કરાશે કે નહીં. Krishna Soni, Hind TV, Kadodara.
હાલ વરસાદની સિઝન ચાલી રહી છે તેવા સંજોગોમાં રસ્તાઓ પર ઠેર ઠેર ઊંડા ઊંડા ખાડાઓ, કીચડ અને ગંદકી થઈ રહી છે. ઊંડા ખાડાને કારણે વાહન ચાલકોની અકસ્માત થાય અને રોડ ઉપર લાઇટ ચાલતી નથી, જેને કારણે મોટરસાયકલ ચલાવવાનું ભારે પડી રહ્યું છે. આવા ત્રાસથી કંટાળેલા લોકો ઊંડા ખાડામાં કીચડવાળી જગ્યા ઉપર બેસી વિરોધ કરી રહ્યા છે અને લેખિત રજૂઆતમાં જણાવ્યું હતું કે થોડા દિવસમાં રસ્તાઓ મરામત કરાવી નહીં આવે તો રોડ ઉપર બેસી ધરણા કરી ઉગ્ર વિરોધ કરીશું. Bureau report, Hind TV news, Surat.